પાદરા તાલુકા બક્ષીપંચ મોરચા દ્વારા મોભા ગામમાં શનિદેવ મંદિર અને સ્વામિનારાયણ મંદિર સહિત વિશ્રામપુરા હનુમાનજી મંદિર અને મહુવડ હનુમાનજી મંદિરમાં પણ સફાઈ કરવામાં આવી. શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા ખાતે 500 વર્ષ પછી રામ મંદિરમાં રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે પાદરા તાલુકા ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રમુખ શ્રી બકુલભાઈ પારેખ તેમજ મહામંત્રી મનોજભાઈ પ્રજાપતિ, મહિલા મોરચાના પ્રમુખ રચનાબેન વાસિયા, ઉપપ્રમુખ હંસાબેન પાદરા, તાલુકા પંચાયત સદસ્ય હરેશભાઈ પટેલ, કિસાન મોરચા મહામંત્રી હરેશભાઈ બી પટેલ તેમજ બક્ષીપંચ મોરચા પાદરા તાલુકા ઉપપ્રમુખ હેમંતભાઈ ટેલર, શક્તિ કેન્દ્ર સંયોજક પૃથ્વીસિંહ સહિત મોભા હોમગાર્ડ જવાનો દ્વારા સફાઈ અભિયાન આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
આજ રોજ પાદરા તાલુકાના મોભા ગામે શનિદેવ મંદિર અને સ્વામિનારાયણ મંદિરમાં સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ કર્યો. તેમાં ઉપસ્થિત અમારા તાલુકાના મંત્રી અને બક્ષીપંચ મોરચાના પ્રમુખ અને ગામની બહેનો તથા મહિલા મંડળની બહેનો ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમને અમે સફળ કર્યો છે. અને 22 જાન્યુઆરી 2024ના રોજ આવતીકાલે અમારા મોભા ગામમાં બપોરે 2 વાગે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તેથી બધા ગામજનોને અત્રે ઉપસ્થિત રહેવા માટે નમ્ર હું નિમંત્રણ આપું છું. જય માતાજી, જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.